શ્રી ગણેશાય નમઃ. મહાદેવની વ્રતકથા કેવડા તીજ વિશે આજે વાત કરીશું. એમાં પૂજન વિધિ, મુહૂર્ત વિશે જાણીશું. ભાદરવા શુક્લ પક્ષની ત્રીજની તિથિને કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે કે હરિયાળી ત્રીજ કે કજરી ત્રીજ તરીકે ઓળખાય છે. આ વ્રત કરવાથી બહેનોને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે અને કુંવારી કન્યાને મનગમતો વર પ્રાપ્ત થાય છે. આ વ્રતમાં મહાદેવને કેવડો ચડાવવામાં આવે છે અને કેવડાથી ભોલેનાથનું પૂજન કરવામાં આવે છે. અબીલ, ગુલાલ, ચોખા, કમળ કાકડી, કાળા તલ, ફૂલપાત્રી, કેવડો, કંકુ આદિ લઈને મહાદેવના મંદિરે જઈ ભોલેનાથની પૂજા થાય છે. ભગવાન ગણેશ, ભોલેનાથ, માતા પાર્વતીની પૂજા માટીની મૂર્તિ બનાવીને પણ કરાય છે. સૌ પ્રથમ ગણેશજીના પૂજન કરવાનું હોય છે, જેમાં વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમમ પ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યસુ સર્વદા એવા ભગવાન ગણેશજીના મંત્રથી એમની પૂજા કરી, સ્તુતિ કરી દુર્વા, સિંદૂર, ચોખા આદિથી ગણપતિની પૂજા થાય છે. ભોલેનાથની બીલીપત્ર, દૂધ, જળ, કાળા તલથી અભિષેક થાય છે. મા પાર્વતીને સોળ શૃંગાર અર્પણ કરાય છે અને આ ત્રણેય દેવતાઓને અબીલ ગુલાલથી પૂજન કર્યા બાદ વસ્ત્ર અર્પણ કરાય છે. ત્રણેય દેવતાનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે, આરતી થાય છે, એમની વ્રતકથા સંભળાય છે અને પછી પ્રસાદ ભોગ ચડાવાય છે. આ દિવસે બહેનો જાગરણ કરે છે અને ભક્તિ કીર્તન કરે છે, ભગવાનનું નામનું સ્મરણ કરે છે, મંત્રનું જાપ કરે છે અને આ રીતે બહેનો કેવડા ત્રીજનું વ્રતનું કેવડા ત્રીજના વ્રતને કરે છે. આ દિવસે ભોલેનાથનું પૂજા વખતે મંત્ર પણ જાપી શકાય છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદયામિ મૃત્યુર્મોક્ષ યજામહે. ઓમ નમઃ શિવાય. ઓમ પિનાકવૃષે નમઃ. ઓમ પશુપતે નમઃ. મા ઉમિયાની પણ પ્રાર્થના કરી શકીએ છીએ. મા ઉમાના મંત્રનું પણ જાપ થાય છે. ઓમ શિવાય નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. આ મંત્રનો જાપ ના આવડે તો મા ઉમિયાની નામ લઈને પણ એમનું પ્રાર્થના કરી શકાય છે. ગણપતિ દાદાના મંત્રની સાથે એમના પૂજન વખતે એમની સ્તુતિ પણ કરી શકાય છે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
એમ ના આવડે તો ઓમ ગણ ગણપતે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટ વિનાયક નમો નમઃ એમ મંત્રનો જાપ લઈ, નામ લઈ પ્રભુનું સ્મરણ પણ કરી શકાય છે અને પૂજા પાઠ કરી શકાય છે. આ દિવસે ઉપવાસમાં મીઠા વગરનું ભોજન લેવાનું હોય છે અને જ્યારે આની ઉજવણી હોય એ વખતે બ્રાહ્મણોને દાન આપવામાં આવે છે. વાંસના સોળ પાત્રમાં સૌભાગ્યની વસ્તુઓનું દાન કરવાનું હોય છે અને આ વર સોળ વર્ષ સુધી કરવાનું હોય છે. કેવડા ત્રીજ વ્રતની આ આપણી વિધિપૂર્વક પૂજન વિધિ જોઈ. હવે આ વ્રત કથા કેવી રીતે કરી હતી, કોને કરી હતી, એના વિશેની આપણે કથા વાર્તા જાણી લઈશું. કેવડા ત્રીજની વ્રત વિશે એવું કહેવાય છે કે આ વ્રત ભાદરવા સુદ ત્રીજના દિવસે આપણે જ્યારે કરીએ છીએ ત્યારે નિત્યક્રમમાં પરવારી ભગવાન શંકરની કેવડાથી પૂજા કરી, નકોરડો ઉપવાસ કરી અને આખો દિવસ કેવડો સૂંઘવો અને આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે, મનોવાંછિત ફળ મળે છે. એક વખત કૈલાસ પર્વત, આની વાર્તા શરૂ કરીએ આપણે. એક વખત કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને માતા પાર્વતી સુટ્ટાબાજી રમવા બેઠા હતા. રમત ખૂબ રસાકસી ભરી જામી હતી. ત્યાં જ વચમાં પાર્વતીને કંઈ યાદ આવતા ભગવાનને પૂછી બેઠા કે સ્વામી, તમને પામવા માટે કયું વ્રત કર્યું હશે, મને યાદ નથી. ભોળાનાથે પાસા ફેંકતા કહ્યું, હા, મને ખ્યાલ છે. એક વખત નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી, ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા અને એ વખતે તમે પણ ત્યાં તમે પણ મારા વખાણ સાંભળ્યા અને તમે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કર્યું. નારદજીએ વખાણ મારા કર્યા, પણ તમારા પિતાનો આગ્રહ એવો હતો કે તમારા લગ્ન વિષ્ણુ સાથે થાય. આથી તમે નારદજી પર ખૂબ ગુસ્સે થયા. ભોળાનાથ વધુમાં જણાવે છે કે ત્યારબાદ તમે તમારી મૂંઝવણ તમારી સહેલી આગળ કરી. સહેલીએ બધી ચિંતા છોડી વનમાં ફરવા જવાનો તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જે તમે માન્ય રાખ્યો. એ પછી તમે વનમાં ફરવા ગયા. ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો. તમે માટીના ઢગલા આગળ આવીને બેઠા અને સાથે રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું. પછી એની પૂજા કરવા માટે કેવડો, બીલીપત્ર લાવ્યા. ભક્તિભાવે આ બધી વસ્તુઓ શિવલિંગ પર ચડાવી. ભાદરવા સુદનો તીજનો આ દિવસ હતો અને તેમ એ દિવસે ગુસ્સામાં કંઈ ખાધું ન હતું, છતાં તમે પ્રસન્ન ચિત્તે ભૂખ્યા પેટે મારી પૂજા કરી. આથી હું તમારા પર પ્રસન્ન થયો અને તમને વરદાન માગવા કહ્યું. ત્યારે તમે વિનમ્ર ભાવે ફક્ત એટલું માગ્યું કે ભોળાનાથ, જો મેં આપને ખરા હૃદયથી ભજ્યા હોય અને ખરા હૃદયથી પ્રેમ કર્યો હોય તો આપ મારા સ્વામી બનો. તથાસ્તુ કહી પછી હું અદ્રશ્ય થયો. ત્યાર પછી તમારા પિતા તમને શોધતા ત્યાં આવી ચડ્યા. તમને કંઈ પૂછે એ પહેલાં જ તમે તમે એમને જણાવી દીધું કે હું તન મન ધનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરી શકું. તમે જાણે અજાણે એ દિવસે મને કેવડાથી પૂજ્યો હતો, એટલા માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો અને થોડા દિવસોમાં એમણે તમારા લગ્ન મારી સાથે કરી દીધા. ભગવાન ભોળાનાથે આગળ કહ્યું કે મારા શિવલિંગ પર હંમેશા બીલીપત્રો જ ચડતા હતા, પરંતુ તમે જ્યારથી મને કેવડો ચડાવવા માંડ્યો ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચડાવશે એની શ્રદ્ધા ફળશે અને દરેક મનોકામના પૂર્ણ થશે. હે ભોળાનાથ, તમે જેમ પાર્વતીને ફળ્યા એમાં વ્રત કરનાર સૌ કોઈને ફળજો. ઓમ નમઃ શિવાય.